નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં સમાચારોની રમઝટ છે આમ તો, એટલે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે અને મિત્રોને જરૂર જણાવવું પડશે કે સાચા સમાચારો, ટકોરાબંધ સમાચારો અને વિશ્લેષણ સાંભળવું હોય તો Dr. Hari Desai સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. પહેલી વાત તો એ છે કે આપણે જ્યોતિષ્પીઠના શંકરાચાર્ય, અધિકૃત શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી સરસ્વતી સમક્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અંતે નતમસ્તક થવું પડ્યું છે. જે નરેન્દ્ર મોદીએ એમને 22 જાન્યુઆરી 2024 ના રોજ અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે નિમંત્રણ પાઠવવાની તમીઝ પણ દાખવી નહોતી, એ નરેન્દ્ર મોદી અંબાણીના લગ્ન સમારંભમાં જ્યારે જાય છે ત્યારે નવદંપતીને આશીર્વાદ આપીને એ સીધા જ્યોતિષ્પીઠના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી પાસે જાય છે, એમની સામે એમને ચરણવંદના કરે છે. અને શંકરાચાર્યની પણ ગરિમા જુઓ તમે, શંકરાચાર્ય એ રુદ્રાક્ષની માળા પોતાના ગળામાંથી કાઢીને નરેન્દ્ર મોદીના ગળામાં પહેરાવે છે, આશીર્વાદ આપે છે. આ શંકરાચાર્યને બદનામ કરવા માટે, એમને કોંગ્રેસી જાહેર કરવા માટે મોદીની પાર્ટીના કાર્યકર્તાઓએ કોઈ મણા રાખી નહોતી. એમને હિન્દુ વિરોધી કહ્યા હતા. અને જ્યારે રાહુલ ગાંધીએ 18મી લોકસભામાં બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે હિન્દુ ધર્મ એ અહિંસા નો બોધપાઠ આપે છે અને તમે લોકો એટલે કે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી અને આરએસએસ એ સમગ્ર હિન્દુ સમાજ નથી, તમે હિન્દુત્વને નામે, હિન્દુ સમાજને નામે, હિન્દુ ધર્મને નામે હિંસક વલણ અપનાવી રહ્યા છો. લોકસભામાં આ ભાષણ કર્યું જ્યારે રાહુલ ગાંધીએ, અને એ ભાષણને લઈને વડાપ્રધાને એ વખતે ઊભા થઈને વચ્ચે જ કહ્યું હતું કે રાહુલ ગાંધીએ, વિપક્ષના નેતાએ હિન્દુ ધર્મના જે આસ્થા અથવા શ્રદ્ધાળુઓ છે એ બધાને હિંસક કહ્યા છે અને રાહુલ ગાંધીને બદનામ કરવાની કોશિશ કરી હતી. આ શંકરાચાર્ય, જ્યોતિષ્પીઠના શંકરાચાર્ય, જે એક ઘા ને બે કટકાની વાત કરવા માટે જાણીતા છે, ધર્મગ્રંથોના પ્રખર અભ્યાસી છે, એમણે કહ્યું કે મેં રાહુલ ગાંધીનું સમગ્ર ભાષણ એ સાંભળ્યા પછી મને એવું લાગે છે કે એમણે કશું જ ખોટું કહ્યું નથી. અને એના પછી પણ આ શંકરાચાર્યજીને બદનામ કરવાની મોદી સેનાએ ઓછી કોશિશ નહોતી કરી. પણ પેલી 4 જૂનના પરિણામો આવ્યા અને મોદીને ખ્યાલ આવી ગયો કે એમની હેસિયત શું છે, એમનો કરિશ્મા વિલાઈ ગયો છે અને અદાણી અંબાણી ને ટેકો આપવાની એમની જે નીતિ રીતિ છે એ એમને ચૂંટણી માટે કદાચ જરૂરી હશે, પણ એમણે ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીને ટેમ્પો ભરીને અદાણી અંબાણીને ત્યાંથી કાળા નાણાં કેટલા એવા એ જે બકવાસ કર્યો હતો, હું બકવાસ શબ્દ પ્રયોગ કરું છું, આ શબ્દ આમ તો પાર્લામેન્ટ માટે અસંસદીય હશે, પરંતુ મારા વડાપ્રધાનના મુખેથી આવા શબ્દો જ્યારે નીકળે ત્યારે આપણું પણ મસ્તક શરમથી ઝૂકી જાય છે. એમણે જે જુઠ્ઠાણાઓ ઓક્યા, આ જુઠ્ઠાણું શબ્દ પણ, જૂઠ શબ્દ પણ સંસદમાં અસંસદીય છે, પણ મારા માન્ય વડાપ્રધાન એ બેફામપણે જુઠ્ઠાણાઓ હકે છે. અને તમને ખબર છે કે 2024ની ચૂંટણીમાં એમણે જે જુઠ્ઠાણાઓ ક્યાં, બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસની સરકાર લઈ જશે, 10 એકર જમીન હશે તો 5 એકર જમીન લઈ જશે, અરે મંગલસૂત્ર કોંગ્રેસની સરકાર મુસ્લિમોને આપી દેશે અને મુસ્લિમોને ઘૂસણખોરો કયા. આ સહિતની જે વાતો હતી એ જુઠ્ઠાણાથી શું વિશેષ હતી? મને લાગે છે કે આખો દેશ, દેશની પ્રજા એ ભોળી હશે, મૂરખ નથી. દેશની પ્રજા એણે જે જાકારો આપ્યો નરેન્દ્ર મોદીને, 2040માં સમેટાઈ ગયા અને મુસ્લિમ સમર્થક પાર્ટીઓના ટેકાથી એમણે સરકાર ચલાવવા માટેની ગરજ પડી. એ પછી એમને અંદર ખાને તો એ લાગ્યું હશે કે વારાણસીમાંથી પણ માંડ માંડ નીકળ્યા છીએ, અયોધ્યામાં તો હારી ગયા છીએ, અને કેટલાક અક્કલના બુઠ્ઠાઓ એ અયોધ્યામાં એમ કે ભાજપની જીત થઈ છે, અયોધ્યામાં હાર નથી થઈ, એવી જ્યારે વાત કરે છે ત્યારે અમે હંમેશા કહીએ છીએ કે અયોધ્યા એ જે ડિવિઝન છે એ ડિવિઝનની પાંચેય બેઠકો એટલે કે ફૈઝાબાદ, સુલતાનપુર, અમેઠી, બારાબંકી, આ બધી બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે. ભગવાન શ્રી રામથી શાપિત નરેન્દ્ર મોદીને અંબાણીના લગ્ન સમારંભમાં શંકરાચાર્યજી સમક્ષ નતમસ્તક થવું પડ્યું. મને લાગે છે કે આ માણસ ક્યારેય પોતાનું પ્રાયશ્ચિત કરતો નથી, પણ એને એ શંકરાચાર્યના ચરણ પખાળવા પડ્યા છે જે શંકરાચાર્યને ભાંડવા માટે, બદનામ કરવા માટે એમણે કોઈ કસર છોડી નહોતી. અને શંકરાચાર્યજીનું વર્તન તમે જુઓ, એ બધાને માટે એ સનાતન ધર્મના સર્વોચ્ચ છે. ચારેય પીઠના શંકરાચાર્યો એ સનાતન ધર્મ માટે સર્વોચ્ચ છે અને એ પ્રેરણા પુરુષે મોદીને આશીર્વાદ આપ્યા. મોદી પ્રત્યે કોઈ ઘૃણા નહોતી એમને. એમણે જ્યારે રામ મંદિરની વાત કરી, અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે એવું જ્યારે કહ્યું હતું અને ચારેય શંકરાચાર્યોએ કહ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના કે આરએસએસના જે નકલી શંકરાચાર્યો ઊભા થયેલા છે એ લોકો વિશે પણ પુરીના શંકરાચાર્ય નિશ્ચલાનંદજીએ પણ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે ચાર પીઠના શંકરાચાર્ય સિવાય બાકીના 50 શંકરાચાર્યો એ અલગ અલગ રાજકીય પક્ષોએ પોતાને અનુકૂળ એ રીતે ઊભા કર્યા છે. અને એમણે આવા લોકોની સામે, આવા શંકરાચાર્યોની સામે કાનૂની કાર્યવાહી કરવાની પણ વાત કરી હતી. અને આ અવિમુક્તેશ્વરાનંદજી, એમને હું લાખ લાખ સલામ કરું કે એમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીના ભાષણને કાટછાટ કરીને જે રીતે પ્રચારિત કરવામાં આવે છે એ લોકોની સામે પણ છે ને ગુનો દાખલ થવો જોઈએ અને એમને દંડિત કરવા જોઈએ. એટલે મોદી નિષ્ઠોના પેટમાં છે ને ચૂંકું પડે એ સ્વાભાવિક હતી, પણ મોદી જ્યારે એ જ શંકરાચાર્યના ચરણોમાં પડે છે ત્યારે શંકરાચાર્યજી પોતાના ગળામાંથી રુદ્રાક્ષની માળા કાઢીને એ નરેન્દ્ર મોદીના ગળામાં આરોપી આશીર્વાદ આપે છે. આ એમની ગરિમા છે. દ્વારકા પીઠના શંકરાચાર્યે પણ મોદીને આશીર્વાદ આપ્યા, ખેસ પહેરાવીને, એ વસ્ત્ર, પવિત્ર વસ્ત્ર પહેરાવીને.
કારણ કે શંકરાચાર્ય માટે બધા જ હિન્દુઓ સમાન છે, બધા જ હિન્દુઓ નહીં, તમામ માનવો સમાન છે, કોઈ પણ ધર્મના હોય, એ અમે જોયું છે. અને એટલે જ આ શંકરાચાર્યજીએ જે રાહુલની વાતને એમના હસ્તાક્ષર કર્યા હતા, એ રાહુલ અંબાણીના આ લગ્ન સમારોહમાં સામેલ ન થયા. એની મક્કમતા એણે જાળવી રાખી. બાકીના જેમણે જે રાજકીય પક્ષના નેતાઓ, મુખ્યમંત્રીઓ, બીજા મંત્રીઓ, રાજનેતાઓ એ જે એમાં સામેલ થયા, જેમની સાથે મુકેશ અંબાણીના સંબંધો છે, ધીરુભાઈ અંબાણીના સંબંધો છે, એમાં અને નવદંપતીને આશીર્વાદ માટે આવ્યા, તો એમાં કશું ખોટું નથી. પણ શંકરાચાર્ય એ કોઈ લગ્ન સમારંભમાં જઈ શકે એવો પ્રશ્ન અમને જરૂર થયો અને અમે એના સંદર્ભમાં આ અવિમુક્તેશ્વરાનંદજીએ જેમને ઘરે પગલાં કર્યા હતા એ ચુનીભાઈ વાઘેલા, એમને અમે જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે એમણે બહુ સરસ રીતે અમને એ વાત લખી કે એ કહે છે કે પૂજ્ય ડોક્ટર ગૌરાંગ શરણ દેવાચાર્યજી હિંમતનગર સાથે વાત થઈ. અમે એમને પ્રશ્ન કર્યો હતો એટલે તેમના મત મુજબ અને સંન્યાસ પુરાણ મુજબ કોઈ પણ સંન્યાસી કોઈ પણ લગ્ન મંડપમાં જઈ શકતો નથી. લગ્ન થયા બાદ સત્કાર સમારંભમાં આશીર્વાદ આપવા જઈ શકાય છે. અને સ્વામીજીના એટલે કે શંકરાચાર્યજીના કોઈ શિષ્યે એના સંદર્ભમાં પણ લખ્યું છે કે શંકરાચાર્યજી, બંને શંકરાચાર્ય એ એટલે કે પૂજ્ય ગુરુદેવ એ વિવાહ સમારોહમાં તો સામેલ થયા નથી, પણ વિવાહ બાદ આશીર્વાદ આપવા માટે એમને નિમંત્રવામાં આવ્યા અને એ ત્યાં પહોંચ્યા હતા. પછી એ ભાઈએ જે ભાષા, એમની ભાષા પણ એટલે જે શંકરાચાર્યના જે શિષ્ય હોવાની વાત મને જણાવવામાં આવી અને એમણે ફેસબુક ઉપર આ પણ લખ્યું હશે અથવા તો એનો જવાબ આપ્યો હશે, એમની ભાષા પણ ભાજપની ટ્રોલ આર્મી જેવી જ છે, એટલી હલકી ભાષા છે એમની. અને હું માનું છું કે એમણે આવી ભાષા ન વાપરવી જોઈએ જો એ શંકરાચાર્યના ખરા શિષ્ય હોય તો. શંકરાચાર્યજી એ વિદ્વાન અને સન્માનિત વ્યક્તિ છે વિશ્વમાં, અને એમના શિષ્ય હોવાનો દાવો કરનારાઓ જ્યારે એમ લખે कि मगर कुछ अज्ञान से चूर सज्जन व्यक्ति जिनके पास कोई काम नहीं है, बस कुछ पूज्य शंकराचार्य के पीछे सिर्फ इसलिए हाथ धोकर बैठे हैं कि उनके मन में बस एक धारणा बैठी हुई है कि बस पूज्य शंकराचार्य का विरोध चाहे जैसे करना हो करे। उन नपुंसकों के पास ताकत नहीं है और नकली शंकराचार्य आज गली गली में घूम रहे। जिस प्रकार एक पंचायत में एक मुखिया होता है, उसी प्रकार आज के समय में नकली शंकराचार्य बनाकर घुमाया जा रहा है। उसे समय उनकी आवाज क्यों बंद हो जाती है? बस सोशल मीडिया फेसबुक पर जो मन आया लिख दिया। भगवान आप सभी का भला करे। નારાયણ. મને લાગે છે કે એમણે પણ આવી ભાષા ન વાપરવી જોઈએ. અમે બહુ સ્પષ્ટ છીએ અને અમે ચુનીભાઈ વાઘેલાને પણ વિનંતી કરીએ કે અમારી આ વાત છે ને એમના સુધી પહોંચાડે. એમનામાં કેટલો ફરક પડશે એ મને ખબર નથી. પણ આજના બીજા સમાચાર, અમે બહુ જ કોશિશ કરી કે રાહુલ ગાંધીએ પંઢરપુર વારીમાં સામેલ થવાના છે કે નહીં. અમને સંજય રાઉત, જે શિવસેનાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને એ પ્રવક્તા છે ઇન્ડિયા ગઠબંધનના, એમની સાથે વાત થઈ ત્યારે એમણે કહ્યું કે કોંગ્રેસના મિત્રો એને માટે પ્રયત્ન કરી રહ્યા છે અને આજે આમ તો એ પહોંચવાના હતા, પરંતુ કંઈ કન્ફર્મેશન એમની પાસે હજુ નથી. સચિન સાવંત કરીને કોંગ્રેસના, મહારાષ્ટ્ર કોંગ્રેસના મહામંત્રી, જેમની સાથે ગઈકાલે અમારી વાત થઈ હતી, પણ એમની પાસેથી પણ કોઈ કન્ફર્મેશન મળ્યું નથી. આજે એમની સાથે વાત થઈ શકી નથી અને એમનો અવાજ પણ છે ને બહુ સ્પષ્ટ નહોતો અમે જ્યારે વાત કરી ત્યારે. એટલે રાહુલ ગાંધીને એનસીપીના સંસ્થાપક શરદ પવારે આ પંઢરપુરની યાત્રામાં, વારીમાં એ જોડાવા માટે નિમંત્રણ આપ્યું છે. એ જવા માટે પણ મને લાગે છે એમણે સંમતિ આપી હતી. હવે જશે કે કેમ એ આપણને આવતીકાલે જ ખબર પડશે. પરંતુ માનનીય વડાપ્રધાન અંબાણીના લગ્ન પ્રસંગ નિમિત્તે અને બીજા કેટલાક પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન નિમિત્તે ગઈકાલે એ મુંબઈમાં હતા અને મુંબઈમાં એમણે અખબાર માલિકો, મીડિયા મુગલો, અમને અમારા ચેરમેન રહેલા ગોયંકાજી પણ એમાં પ્રથમ હરોળમાં બેઠેલા દેખાયા હતા. મુંબઈ સમાચારના તંત્રી દવેજી પણ દેખાયા હતા. પણ આ બધા મીડિયા મુગલ્સને અથવા તો તંત્રીઓને, માલિકોને નરેન્દ્ર મોદીએ પત્રકારત્વ ઉપર ખૂબ ઉપદેશ કર્યો. આઈએનએસ એટલે ઇન્ડિયન ન્યૂઝપેપર સોસાયટીના ભવનના ઉદ્ઘાટન સમારંભ નિમિત્તે નરેન્દ્ર મોદીને ઉપદેશ કરવામાં કોઈ મણા રાખવાનું ફાવતું નથી, પણ નરેન્દ્ર મોદીએ જે વાત કરી એ બહુ જ ચોંકાવનારી અને મને લાગે છે મિસગાઈડ કરનારી છે, કારણ કે 45 વર્ષમાં સૌથી વધારે બેરોજગારી આ દેશમાં અત્યારે છે એવા અહેવાલો જ્યારે સરકારી લેબર મિનિસ્ટ્રીમાંથી જ આવ્યા હોય ત્યારે નરેન્દ્ર મોદીએ રિઝર્વ બેંકના કોઈક અહેવાલને કોટ કરીને એવું કહ્યું કે છેલ્લા 3-4 વર્ષમાં 8 કરોડ રોજગાર એ ક્રિએટ કરવામાં આવ્યા છે. એટલે આ છે ને એમના ચૂંટણી પ્રચારનો એક મુદ્દો એમણે ફેંક્યો છે, જે ખરેખર એના કોઈ આધાર હોય એવું અમને લાગતું નથી. પણ 4 વર્ષમાં 8 કરોડ એટલે પેલું 2 કરોડ દર વર્ષે નોકરીઓ આપવાના હતા એ એમણે ક્યાં આપી એવો પ્રશ્ન મને લાગે છે કે વિપક્ષ હવે સંસદમાં જરૂર ઉઠાવશે એવી અમને શ્રદ્ધા છે. આજે ઉત્તર પ્રદેશમાંથી બહુ મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં માત્ર ભારતીય જનતા પાર્ટીને માત્ર 33 બેઠકો મળી છે. એટલે એ પરાજય, એ કારમાં પરાજય માટેનો દોષનો ટોપલો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને શિરે નાખવાની કોશિશ દિલ્હીના ઇશારે થઈ રહી છે. એટલે આજે એમની કારોબારી હતી અને કારોબારીમાં એટલા બધાના સન્માન કરાતા હતા, અમે લાઈવ જોયું, અને એકના એક ગલગોટા એ બીજાઓને આપવામાં આવતા હતા. બધા ઘણા બધા કેન્દ્રીય મંત્રીઓ પણ એમાં હાજર હતા. અને દિલ્હીનો ઈશારો એવો છે કે યોગી આદિત્યનાથને શિરે આ બધો દોષનો ટોપલો ઓઢાડવો. એટલે મરાઠીમાં અમારે ત્યાં એક મણ છે કે યોગી યાંચા ડોક્યાવર હે ખાપર ફોડાયचं, એટલે આ દોષનો ટોપલો યોગીને ઓઢાડી દેવો. પણ યોગી પણ ગાંજા જાય એવા નથી. યોગી ભારતીય જનતા પાર્ટીને તોડી નાખે એમ છે. એમની હિન્દુ વાહિનીને એમણે પાછી રિવાઈવ કરી છે. ગોરખપુરના એ મહંત છે અને બહુ સ્પષ્ટપણે લોજિક પણ એમની પાસે છે કે જેમણે 2014માં 71 બેઠકો મળી ત્યારે જે યશ લીધો હતો, 2019માં 63 બેઠકો મળી ત્યારે યશ લીધો હતો, એ જ લોકોએ, એ જ મહાનુભાવોએ 33 બેઠકો મળી છે ત્યારે હારનો અપયશ પણ એમણે સ્વીકારવો જોઈએ. એનો અર્થ એ થયો કે નરેન્દ્ર મોદી અને અમિત શાહે આ અપયશ સ્વીકારવો જોઈએ, એવી વાતનો સૂર એ યોગીના સૂત્રોમાંથી મળે છે. અને યોગીએ બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે મેં જે લિસ્ટ મોકલાવ્યું હતું ઉમેદવારોનું એ અમિત શાહે મંજૂર કર્યું નહોતું અને બીજા જ ઉમેદવારો મૂક્યા હતા, એટલા માટે કારમો પરાજય થયો છે.
આજે મોદી પોતાના ઢોલ પીટવામાં એક બીજી પણ વાત કરી રહ્યા છે કે એમના ટ્વિટર અકાઉન્ટ એટલે કે એક્સ ઉપર 100 મિલિયન ફોલોઅર્સ થઈ ગયા છે. એમને છે ને આ બધું આંકડાઓમાં નંબર 1, નંબર 1, નંબર 1 એનો મોહ ખૂબ છે અને એ આજે એમણે વાત કરી છે. પણ આજે બહુ સરકાર માટે પણ થોડાક માઠા સમાચાર છે, કારણ કોંગ્રેસના સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધીએ લોકસભાના અધ્યક્ષને પત્ર લખીને લોકસભામાં કોંગ્રેસના ઉપનેતા, મુખ્ય સચેતક એટલે કે વ્હીપ અને બે સચેતકની નિમણૂક કરી છે અને રાહુલ ગાંધી એ લોકસભામાં વિપક્ષના નેતા છે અને નાયબ નેતા તરીકે આસામના લોકસભાના સભ્ય ગૌરવ ગોગોઈની એમણે નિમણૂક કરી છે. ઉપરાંત મણિકમ ટેગોર અને ડૉક્ટર જાવેદ એ લોકસભામાં સચેતક રહેશે અને મુખ્ય સચેતક તરીકે એટલે કે ચીફ વ્હીપ તરીકે સાંસદ કે કુન્નીલલ, કોડી કુન્નીલલ એ પણ એ રહેશે. આ જે નામો જાહેર થયા છે એ નામો એ ભારતીય જનતા પાર્ટીને માટે આવતા દિવસોમાં અકળામણ વધારે એવા છે, કારણ કે ગોગોઈ પણ રાહુલની ટીમના બોલકા મેમ્બર છે અને એ એમને જપવા નહીં દે એટલી તો હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.